સમગ્રના ઇતિહાસ વડોદરાના તમામ બુદ્ધિજીવી સંસ્કારી નગરીના બુદ્ધિજીવી જે એક મંચ પર રહ્યા છે એટલે હવે વિનાશકાલ વિપરીત બુદ્ધિ જયારે વડોદરાનો આટલો બુદ્ધિજીવી વર્ગ એક સાથે ભેગો થાય ને તો આજ બુદ્ધિજીવી વર્ગે ભલ ભલા જીરોને હીરો બનાયા છે તો હીરોને જીરો બનાવવાની જે તાકાત છે ને વડોદરા સંસ્કારીજનોમાં છે અને વડોદરા એ સિટી છે કે જેનો મધ્ય ગુજરાતનું એ સેક્ટર છે કે સમગ્ર ભારત અહીંની વિચારધારાને ધ્યાનમાં રાખતું હોય છે અને જે ગઈકાલે જે અમારા જેને અમે માતા તુલ્ય બહેન તુલ્ય કહેનાર ધારાસભ્ય દ્વારા જાય પોલીસનો દુરુપયોગ કરીને જ્યાં વડોદરાવાસીઓને જે બીવડાવવાનો પ્રયાસ કર્યો છે મીડિયાને જે બીવડાવવાનો પ્રયાસ કર્યો છે અને આ જ બેન સર્વવર્ણને વાલા હતા એટલે રિપીટ થયા વડોદરાની અંદર જ્યારે કોઈ ધારાસભ્ય રિપીટ નહોતું થયું ત્યારે આ જ બુદ્ધિજીવીઓએ મનીષાબેનને રિપીટ કરાયા અને આજે પાટલા પાટલાબાઈને ધમકી આપે છે કે હજુ તો મેં એક્ટ્રોસિટી લગાવી નથી એક્ટ્રોસિટી કલામ એટલી બધી સહેલી છે જે કંઈ ફરસાણમાં જગ્યાએ કંઈ ફૂલવળીની જેમ મળે છે કે તમે લગાવી દેશો તમારી તાકાત ચોવીસ કલ ચોવીસ કલાક પૂરતું વડોદરાના જનતાને દબાવવાની હતી પણ હવે સ્પ્રિંગ જેટલી દબાવો ને એટલી વધારે છટકે છે મનીષાબેન વકીલને હું કહેવા માગું છું કે અમે જે તમારી રિસ્પેક્ટ કરતા હતા પણ તમે જે ગઈકાલે એક યુવાનને અને મીડિયાને જે પ્રમાણે પોલીસનો દબાવ બનાવીને જે દબાવવાની કોશિશ કરતા હતા તો હું તમને બતાવી દઉં વડોદરામાં પહેલેથી પરાક્રમી લોકો રહ્યા છે અને હાલ પણ પરાક્રમી લોકો છે અને હું આપણા મીડિયાના માધ્યમથી સમગ્ર વડોદરાજનોને કહેવા માંગુ છું જો એક આ યુવક બોલ્યો હોય તો અમારી તાકાત છે પાંચ હજાર સાથે ઊભા રહીને બોલી શકીએ એવા છે જે પોલીસ પાસે તાકાત અમને અંદર કરવાની તો વડોદરાની સંસ્કારીનો મહેરબાની કરીને દુરુપયોગ ના કરો અને વડોદરાની જનતાને દબાવવાનો પ્રયાસ ના કરો આજથી એક પરિવર્તન આવી રહ્યું છે કે જે મોદી સાહેબના ઝંડાની છે કમળના ઝંડાની છે અમારી જે નમ્રતા છે આજે અમારી કમજોરી બની ગઈ છે એનો જવાબ વડોદરાની જનતા વડોદરાના બુદ્ધિજીવીઓ જલ્દીમાં જલ્દી આવશે જેની મોહિમ આજથી ચાલુ થઈ ગઈ છે પોલીસ કમિશનર તરીકે આવેલા નરસિંહ કોમર સાથે અમે બહુ જ નિખાલસપણે ચર્ચા કરી છે લોકોનો રોષ ચરમ સીમાએ છે અને લોકોનો રોષ દર્શાવવો એ મીડિયાની પ્રાથમિક ફરજ છે અમને પ્રાથમિક ફરજ શીખવવા માટે એમણે પ્રેસ કાઉન્સિલનો જિક્ર પણ કર્યો અને ઝીરો અવર્સમાં કેટલી ચર્ચા કરશે એવું પણ એમણે કહ્યું પરંતુ જે આ સમુદાય એકત્ર થયો એ સમુદાય સમક્ષ જે રજૂઆત એમને સાંભળી અને જે સ્પષ્ટતા કરવી જોઈએ એ સ્પષ્ટતા પૂર્ણ થઈ નથી એવું અમારું સ્પષ્ટપણે માનવું છે મીડિયાના કર્તવ્યો છે અમે નિભાવીએ છીએ પરંતુ ભારતીય જનતા પાર્ટીના સંગઠનની એક વ્યક્તિના ઇશારે જો વિન્ડિક્ટિવ એક્શન લેવાશે તો એનો સંપૂર્ણપણે અમે વિરોધ કરીશું જેની જેવી કેપેસિટી એ પ્રમાણે લડશે સાથે રહીને લડીશું તો આ વ્યક્તિનું રાજીનામું પણ નિશ્ચિત છે ભારતીય જનતા પાર્ટીમાં કેટલી જૂથબંધી છે કદાચ હર્ષ રમેશ કુમાર સંઘવીને ખબર નહીં હોય ચંદ્રકાંત રઘુનાથ પાટિલને પણ કદાચ ખબર નહીં હોય પરંતુ એની પ્રત્યેક ખૂબીઓથી ખામીઓથી અમે જ્ઞાત છીએ અને આ જે કેસ નોંધવામાં આવ્યો એ કેસ માત્ર ને માત્ર એક જ વ્યક્તિના ઈશારે નોંધાયો છે અને અન્યને ટાર્ગેટ કરવાનો પ્રયાસ છે આ પ્રયાસ અમે સાચી નહીં લઈએ મીડિયા તરીકે અમે અમારી ફરજ બજાવીશું પરંતુ મીડિયાને જો દબાવવાની હવે પછીની કોશિશ થશે તો એ કોશિશ ચલાવી નહીં લેવાય એ બહુ સ્પષ્ટ વાત છે આજે રજૂઆત કરી છે ઝીરો ઓવરમાં કેટલીક ચર્ચા હજુ બાકી છે નિમંત્રણ આપશે તો આવીશું અને નહીં તો ફોન ઉપર ચર્ચા કરીશું પરંતુ વડોદરા મીડિયા ક્લબ જે સૂચિત છે હવે આપણે સંગઠન બનાવવું જોઈએ બધા સાથે રહેવું જોઈએ એ આ સમયની માગ છે

માટે જવાબદાર છે આ અંગે વાત હાથ ધરી છે અને અમને આ માધ્યમથી પણ અમને ક્લેરીફાઈ કરી છે મીડિયાના મિત્રો એઝ અિસ્પોન્સિબલ એન્ટિટીસ ફોર ગીવિંગ કવરેજ ટુ ઓલ ધન્સ ઇન ધી સોસાયટી અને પબ્લિકને જે કમ્યુનિકેટ કરવા માટે જવાબદાર છે ફોર ધ સ્ટેટ તરીકે એમના જે રોલ છે આમાં આપણે રિસ્પેક્ટ આપીએ છીએ અને આ ઘટનામાં પણ એમનું કોઈ સ્પેસિફિક રોલ અને ઇન્વેસ્ટિગેટ નથી કરી એક ઘટનાના બાબતે એમની પાસે પ્રાથમિક જાણકારી મેળવી છે તો આ અંગે આપણે ચર્ચા કરી છે અને એમના રજૂઆત અંગે આપણે જોઈ લઈશું અને પોલીસ અને પ્રેસ ઇન્ટ્રેક્શન પ્લેઝન્ટ અને હંમેશા મુખ્યલી સ્ટ્રેકફુલ વાતાવરણમાં જે નવા ફરિયાદ જે છે કરાઈ છે કે બીજા ફરિયાદ જે અને જે વગેરે હોય છે કરી હતી અને આ જે ઇન્વેસ્ટિગેશન છે આમાં થતી પ્રગતિ અંગે je <inaudible> tope